માવઠાના સંકટ માટે ગુજરાત રહે તૈયાર. અગિયારથી તેર એપ્રિલે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં પડી શકે છે છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીમાં શેકાયું ભુજ, તો દસ શહેરોમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીને પાર. કચ્છ, સૌરાષ્ટ્રમાં વધી શકે છે ગરમી. કર્ણાટકના અનેક શહેરમાં કાળઝાળ ગરમી. બેંગલુરુમાં પાણીની અછત વચ્ચે ગરમીનો પારો વધતા લોકોની સમસ્યામાં વધારો. મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીને પાર. લોકસભા ચૂંટણીને લઈ પ્રધાનમંત્રી મોદીનો આજે છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં પ્રચંડ પ્રચાર. નક્સલ પ્રભાવિત અને આદિવાસી વિસ્તાર બસ્તર બાદ મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં ગજવશે સભા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ આજે ચાર જિલ્લાના પ્રવાસે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં બુથ કાર્યકર્તા સંમેલન સંબોધન કરશે, તો સાંજે સુરતના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. આજે સોમવતી અમાસ. શિવાલયો સહિત મંદિરોમાં ભક્તોની ભીડ. કાલથી ચૈત્રી નવરાત્રીનો થશે પ્રારંભ. મંદિરમાં ઘટ સ્થાપન સહિત વિશેષ પૂજન આયોજન.